નમસ્કાર મિત્રો, vichar vimarsh ચેનલમાં એપ્રિલ 2025ના કરંટ અફેર, જેનો વિષય છે ચિલીના રાષ્ટ્રપતિની ભારતની મુલાકાત. જેના વિશે વાત કરતા પહેલાં આપણે ચિલીનો પરિચય મેળવવો જરૂર બને, તો આપણે પહેલાં ચિલીનો પરિચય મેળવીએ. આપણે જોઈ શકીએ એ પ્રમાણે આ દક્ષિણ અમેરિકા ખંડ આવેલો છે. જે રંગીન આકારનો દેખાય છે એ ચિલીના પ્રદેશો છે. દક્ષિણ અમેરિકામાં અલગ અલગ દેશો આવેલા છે. Brazil, Argentina, Colombia, Venezuela, Peru જેવા અલગ અલગ દેશો આવેલા છે. અને એના સિવાય આપણે વાત કરીએ તો બ્રાઝિલ એ દક્ષિણ અમેરિકા ખંડમાં સૌથી મોટો દેશ આવેલો દેશ છે. બ્રાઝિલ છે. સૌથી વધારે મોટો જો કોઈ દેશ હોય તો એ બ્રાઝિલ છે. હવે ચીલી એ લાંબો અને સાંકડો વિસ્તાર ધરાવતો દેશ છે, જેની એક બાજુ પેસિફિક મહાસાગર આવેલો છે, જ્યારે બીજી બાજુ આર્જેન્ટિના, બોલિવિયા અને પેરુ જેવા દેશો આવેલા છે. હવે ચીલી એ એન્ટાર્કટિકાનો સૌથી નજીકનો જો કોઈ દેશ હોય તો એ ચીલી છે. આપણે પહેલાં વાત કરી ગયા એ પ્રમાણે કે ચીલીની એક બાજુ પેસિફિક મહાસાગર છે અને બીજી બાજુ જે દેશ આવેલા છે એની બાજુમાં એન્ડીસ પર્વતની પર્વતમાળા પણ આવેલી છે. ચીલીનો વિસ્તાર 7.5 લાખ ચોરસ કિલોમીટર અંદાજિત જેટલો એમનો વિસ્તાર છે. વસ્તી 1 કરોડ ને 75 લાખ જેટલી એમની વસ્તી છે. ચીલીની રાજધાની સાન્ટિયાગો તરીકે ઓળખાય છે, જે એમનું પાટનગર તેમજ છઠ્ઠું મોટું શહેર પણ છે. હવે આપણે પહેલાં જોયું કે ચીલીની બાજુ એક પેસિફિક મહાસાગર આવેલો છે, તેમજ એમના છેડે કે જે ડ્રેક પેસેજ તરીકે ઓળખાય છે. આ ચીલી દેશ છે, આનો આ છેવાડાનો પાર્ટ છે, આ ડ્રેક પેસેજ તરીકે ઓળખાય છે. જે ડ્રેક પેસેજ એ પેસિફિક મહાસાગર, આ એ પેસિફિક મહાસાગર છે, આ એટલાન્ટિક મહાસાગરને જોડવાનું કામ કરે છે. અને ચીલીની મુખ્ય ભાષા સ્પેનિશ છે, કે વર્ષો સુધી સ્પેને એ ચીલી પર આધિપત્ય અને રાજ કરેલું છે, એટલે એનો પ્રભાવ રૂપે આજે સૌથી વધારે જો કોઈ ભાષા બોલાતી હોય ચીલીમાં તો સ્પેનિશ છે.
હવે ચીલીમાં આપણે બીજી એક મહત્ત્વની આપણે જે વાત કરીએ તો આટાકામા રણ આવેલું છે કે જે બે દેશમાં ફેલાયેલું છે, ચીલી અને પેરુમાં. એ રણ છે એકદમ શુષ્ક ઉચ્ચ પ્રદેશ છે કે જ્યાં જીવન નહિવત છે, પાણી પણ નહિવત છે, વનસ્પતિ પણ નહિવત છે. તેમજ ચીલીનું આટાકામા રણ એ મંગળની સપાટી સાથે મળતું આવે છે કે અમેરિકાની સંસ્થા નાસા એ ચીલીના આટાકામા રણનો મંગળ ગ્રહના સિમ્યુલેટર તરીકે અને સંશોધક તરીકે ઘણી વખત ઉપયોગ કરેલો છે. તેમજ ત્યાં એક વિશ્વનો સૌથી મોટો ટેલિસ્કોપ પણ ત્યાં આવેલો છે, આટાકામા રણમાં આવેલો છે. તેમજ ચીલીમાં તાંબાની ખાણો મોટા પ્રમાણમાં આવેલી છે, જેથી એ તાંબાના ઉત્પાદનમાં વિશ્વમાં અવ્વલ નંબરે છે, પ્રથમ નંબરે છે. એના હિસાબે જ એ તાંબાનો નિકાસ વિશ્વભરમાં કરે છે. તાંબાનો ઉપયોગ ઇલેક્ટ્રિક ચીજ વસ્તુ બનાવવા માટે થાય છે. એના સિવાય લિથિયમની ખાણો પણ મોટા પ્રમાણમાં આવેલી છે. લિથિયમનો ઉપયોગ બેટરી બનાવવા માટે થાય છે. લિથિયમ એ માત્ર ચીલીમાં નહીં, આજુબાજુના દેશ પેરુ અને આર્જેન્ટિનામાં પણ મળે છે. આ ત્રણેય દેશનો જે ત્રિકોણ થાય છે એ લિથિયમ ત્રિકોણ તરીકે ઓળખવામાં આવે છે. ચીલીનો યુએનડીપીના એચડીઆઈ ઇન્ડેક્સમાં 44મું સ્થાન ધરાવે છે. હવે આગળ વાત કરીએ તો ચીલીના રાષ્ટ્રપતિએ ભારતમાં મુલાકાત એપ્રિલ મહિના શરૂઆતમાં લીધેલી હતી. આ મુલાકાત 1 એપ્રિલથી 5 એપ્રિલ 2025 સુધી પ્રથમ સત્તાવાર મુલાકાત હતી. આ મુલાકાતનો હેતુ ભારત અને ચીલી વચ્ચેના સંબંધોને વધુ ગાઢ અને મજબૂત બને તેવો હતો. આ વિઝિટમાં અલગ અલગ સ્થળોએ અલગ અલગ મિટિંગો રાષ્ટ્રપતિ વચ્ચે, વડાપ્રધાન વચ્ચે તેમજ ઉદ્યોગપતિઓ વચ્ચે મુલાકાત યોજાયેલી હતી. એમાં ન્યૂ દિલ્હી ખાતે જે મુખ્ય વિઝિટ પોઈન્ટ છે તેમની આપણે વાત કરીએ તો ન્યૂ દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે ચિલીના રાષ્ટ્રપતિનો સ્વાગત સમારોહ યોજાયો હતો, જે એક શિષ્ટાચાર મુલાકાતના ભાગરૂપે હતો. તેમજ હૈદરાબાદ હાઉસ ખાતે બંને દેશો વચ્ચે એમઓયુ કરવામાં આવ્યા હતા. પહેલાં દ્વિપક્ષીય ચર્ચાઓ કરવામાં આવી અને અંતે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આઈઆઈટી દિલ્હીની પણ ચિલીના રાષ્ટ્રપતિએ મુલાકાત લીધેલી હતી. તેમજ આયુષ મંત્રાલય દ્વારા આયુર્વેદ અને યોગ અને પરંપરાગત ચિકિત્સા બાબતે પણ એકબીજાનું આદાન પ્રદાન થાય એની પણ મિટિંગ યોજવામાં આવી હતી. ઇન્ડિયા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અને ચિલીના ઉદ્યોગપતિઓ દ્વારા નવા રોકાણો ચિલીના ભારતમાં આવે તેમજ એકબીજાના ઉદ્યોગ ધંધાઓ વિકસે એવા માટે રોકાણ નવ તકોનો વિકાસ થાય હેતુસર ઉદ્યોગપતિઓ વચ્ચે પણ મિટિંગ યોજવામાં આવી હતી. તેમજ ચિલીના રાષ્ટ્રપતિ દ્વારા મહાત્મા ગાંધીની સમાધિ સ્થળ રાજઘાટની મુલાકાત લઈ અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેઓ દ્વારા શાંતિ અને અહિંસાના સિદ્ધાંતોની પ્રશંસા કરવામાં આવી હતી. હૈદરાબાદ હાઉસ ખાતે આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી અને ચિલીના રાષ્ટ્રપતિ વચ્ચે દ્વિપક્ષીય ચર્ચાઓને અંતે જે એમઓયુ હસ્તાક્ષર કરવામાં આવ્યા તે વખતની આ તસવીરો છે. દ્વિપક્ષીય ચર્ચાઓમાં મુખ્ય મુદ્દા વ્યાપાર, કૃષિ, ટેકનોલોજી અને પરંપરાગત ચિકિત્સાઓ રહી હતી. વ્યાપારમાં એકબીજા વચ્ચે વ્યાપાર વધે તેમજ કૃષિમાં ટેકનોલોજી એકબીજાને શેરિંગ થાય, તેમજ ટેકનોલોજી એઆઈ હોય કે સાયબર સુરક્ષા હોય એકબીજા શેરિંગ થાય, પરંપરાગત ચિકિત્સા યોગ અને આયુર્વેદિકમાં ચિલીમાં પ્રચાર થાય એ બાબતે પણ મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી. અને હૈદરાબાદ હાઉસ ખાતે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તથા ચિલીના રાષ્ટ્રપતિ વચ્ચે એમઓયુ કરવામાં આવેલા હતા, જેમાં મુખ્ય કૃષિ ક્ષેત્રે એમઓયુ પણ કરવામાં આવેલો હતો. ઓર્ગેનિક ખેતી તથા આધુનિક ટેકનોલોજીમાં એકબીજા દેશો વચ્ચે ટેકનોલોજી શેરિંગ થાય તે બાબતે મહત્વનું એમઓયુ કરવામાં આવેલ છે. તેમજ વિકલાંગતા સહાય, વિકલાંગોને જે નવી શોધો થાય છે એકબીજાને આદાન પ્રદાન થાય તે માટે પણ એમઓયુ કરવામાં આવ્યા હતા. આપત્તિ વ્યવસ્થાપન માટે એટલે કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે કુદરતી આફતમાં એકબીજાને દેશ સહયોગ આપે અને ટેકનોલોજી શેરિંગ થાય એ બાબતે પણ એમઓયુ કરવામાં આવેલા હતા. તેમજ આર્કટિક સહયોગ, ચીલી એ આર્કટિક મહાસાગરમાં આર્કટિક ખંડથી સૌથી નજીક આવેલો દેશ છે કે જે જેથી આર્કટિકમાં વૈજ્ઞાનિક સંશોધનો અને પર્યાવરણની સુરક્ષાને ધ્યાને રાખીને કરવામાં આવે તે બાબતે પણ મહત્વના એમઓયુ કરવામાં આવેલા હતા. આપણે પહેલાં વાત કરી એ પ્રમાણે ચીલીમાં તાંબુ અને લિથિયમના પુષ્કળ ભંડારો આવેલા છે. એ વિશ્વમાં સૌથી વધારે નિકાસ કરતા દેશોમાં તેમનું સ્થાન છે. તો ભારતની હિન્દુસ્તાન કોપર લિમિટેડ તેમજ ચીલીની કંપની દ્વારા ભારતને પુરવઠો પૂરો પાડવા બાબતે પણ એમઓયુ કરવામાં આવેલા હતા. તેમજ આર્થિક અને ટેકનોલોજી ક્ષેત્રે દેશો એકબીજાને સહયોગ આપે એવા હેતુસર નવીનીકરણ ઉર્જા માટે હોય કે સૌર ઉર્જા હોય, વિન્ડ ઉર્જા હોય કે કૃત્રિમ બુદ્ધિ એઆઈ ટેકનોલોજી હોય કે સાયબર સુરક્ષા, ડિજિટલ સુરક્ષા, સાયબર સુરક્ષામાં ડિજિટલ સુરક્ષા માટે સંયુક્ત પ્રયાસો હોય, દવા મેડિકલ ક્ષેત્રના ઉપકરણો વિશે એકબીજાને સહયોગ મળી રહે એવી નેમ વ્યક્ત કરવામાં આવી હતી. હવે પરંપરાગત ચિકિત્સા. પરંપરાગત ચિકિત્સા એટલે આપણો આયુર્વેદ અને યોગ. આજે ભારતનો આયુર્વેદિક અને યોગમાં વિશ્વમાં ડંકો વાગે છે, ત્યારે તાલીમ કાર્યક્રમો થકી ચીલીને પણ એનો લાભ પ્રાપ્ત થાય એવા એમઓયુ કરવામાં આવેલા હતા. ચીલીની રાષ્ટ્રપતિની ભારત મુલાકાત દરમિયાન બંનેના દેશોનો સંબંધ ગાઢ અને એકબીજાનો સહકાર મળી રહે તેવી નેમ વ્યક્ત કરવામાં આવી હતી. Vichar vimarsh એજ્યુકેશન ચેનલનો વિડીયો આપને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવવા વિનંતી છે. તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવા નમ્ર વિનંતી છે. જય હિન્દ.